ભરૂચ જિલ્લા આહીર સમાજના નવમા સમૂહ લગ્નોત્સવના આયોજન અંતર્ગત કંકોત્રી લેખન સાથે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લા આહિર સમાજ નવમા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજરોજ કસક સર્કલ પાસેના કાર્યાલય ખાતે સમાજના પ્રમુખ દિનેશ આહિર, ઉપપ્રમુખ લક્ષ્મણ આહિર, મંત્રી લાલુ આહિર, ખજાનચી નટુ આહિર સાથે કમિટીના તમામ સભ્યો ઉપસ્થિત રહી 16 જોડાઓની કંકોત્રી લેખન સાથે વિતરણ કાર્યક્રમ યોજાયો હતો અને કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. 22મી ફેબ્રુઆરીના રોજ દુધારા ગ્રાઉન્ડ ખાતે યોજાનાર સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, ભરૂચ.
ચાલો, સ્ટાર્ટ.
જય માતાજી. આજરોજ ભરૂચ જિલ્લા આહિર સમાજ તરફથી 16 જોડા સમૂહ લગ્નમાં જોયા છે અને સમૂહ લગ્ન પ્રત્યે અમે આજે કંકોત્રી વિતરણ અને કંકોત્રી લેખનનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. તેમાં 16 જોડા ભરૂચ જિલ્લામાંથી જોડાયેલા છે. દરેક જોડાઓને શુભેચ્છા પાઠવીશું અમે. તદુપરાંત દાતાશ્રીઓને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, જે ભરૂચ જિલ્લામાં રહેતા દાતા અને પનામામાંથી પણ રહેતા દાતાશ્રીઓ ખૂબ દાન આપે છે, અવિરત દાન આપતા રહે છે. એ પ્રમાણે અમે એમની આપણે અપેક્ષા રાખીશું. તથા ભરૂચ જિલ્લા આહિર સમાજ ક્રિકેટ પ્રત્યે, શૈક્ષણિક હેતુએ આવા અલગ અલગ પ્રોગ્રામ કરતા છે અને કરતા રહેશે.